હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government Information ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિદ્યા સહાયકો માટે સારા સમાચાર આવી ગયા છે. કચ્છ જિલ્લામાં સ્પેશિયલ વિદ્યા સહાયકોની ભરતી તાજેતરમાં ચાલી રહી છે, જેમાં ધોરણ એકથી પાંચ માટે વિદ્યા સહાયકોની ભરતી માટે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો કાર્યક્રમ વીસમી ઓગસ્ટથી શરૂ થયો હતો અને ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ પ્રથમ તબક્કાનો ડોક્યુમેન્ટ વેરિફિકેશન કાર્યક્રમ પૂર્ણ થયો છે. તે સંબંધી મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે મિત્રો, ન્યૂઝ આવેલા છે. કચ્છ જિલ્લાની સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી સંબંધી મહત્વપૂર્ણ ન્યૂઝ આવેલા છે મિત્રો. પ્રથમ તબક્કે નવમા દિવસે પચીસોમાંથી નવસો ને એકતાલીસ જગ્યાઓ ભરાઈ છે. કચ્છ જિલ્લા માટે ખાસ ભરતીમાં છેલ્લા દિવસે, એટલે કે છેલ્લા દિવસોમાં માત્ર ત્રીસ વિદ્યા સહાયકો ઉમેરાયો ઉમેરાયા છે અને બીજા તબક્કામાં વધુ દસ દિવસ કાર્યવાહી ચાલે તેવી શક્યતા છે. વિગતે જોઈએ મિત્રો, કચ્છની ખાસ ભરતી શરૂ થઈ ગઈ છે, જેમાં પ્રથમ તબક્કામાં છેલ્લા દિવસે વધુ ત્રીસ ઉમેદવારોનો ઉમેરો થયો છે. ધોરણ એકથી પાંચની પચીસો ખાલી જગ્યા સામે માત્ર નવસો એકતાલીસ વિદ્યા સહાયકો મળ્યા તેવા અહેવાલ મળ્યા છે, જેને કારણે તાત્કાલિક બીજા તબક્કાની વધુ દસ દિવસ કાર્યવાહી શરૂ થાય તેવા એંધાણ દેખાય છે. મિત્રો, પાંચમી સપ્ટેમ્બરે શિક્ષક દિને પચીસો પ્રાથમિક શિક્ષકો મળે તેવી શક્યતા હતી, પરંતુ ગાંધીનગરમાં આખરી મેરિટ લિસ્ટમાં આવતા પાંચ હજાર આઠસો ઉમેદવારોમાંથી પ્રથમ તબક્કે માત્ર નવસો એકતાલીસ શિક્ષકો જ મળ્યા છે, જેથી તાત્કાલિક બીજો તબક્કો શરૂ કરી બાકીના પંદરસો ઓગણસાઠ શિક્ષકો મેળવવા પ્રયાસ થાય તેવી શક્યતા છે. બિન સત્તાવાર સૂત્રોએ વધુમાં જણાવ્યું હતું કે નવસો એકતાલીસ શિક્ષકોમાં ઓપનમાં અગિયારસો એકાણુંમાંથી ત્રેસઠ, એસસીમાં એકસો ત્યાસીમાંથી એકસો ત્યાસી, એસટીમાં એકસો સત્તાણુંમાંથી બે, ઓબીસીમાં છસો ઓગણએંસીમાંથી છસો ઓગણએંસી અને ઈડબ્લ્યુએસમાં બસો પચાસમાંથી ચૌદ જગ્યા ભરાય છે. આમ ઓપનમાં અગિયારસો અઠ્યાવીસ, એસટીમાં એકસો પંચાણું, ઈડબ્લ્યુએસ બસો છત્રીસ જગ્યા હજુ ખાલી છે, જેથી ખાલી જગ્યાઓનો કુલ આંકડો અગિયારસો ઓગણસાઠ જેટલો થાય છે. એસઈબીસી અને એસસીની તમામ જગ્યાઓ ભરાઈ ગઈ છે. ઓપન અને એસટી ઈડબ્લ્યુએસની ખાલી જગ્યા બીજા તબક્કામાં ભરવા પ્રયાસ થશે, જો કે એક હજારથી અગિયારસો આસપાસ જગ્યા ભરાય તેવી શક્યતા છે. આમ ગણેશ મહોત્સવ અને શ્રાદ્ધ નવરાત્રી દરમિયાન પણ પ્રક્રિયા ચાલુ રહે અને દિવાળી પહેલા તમામ જગ્યાઓ ભરાય તેવી શક્યતા છે. પચીસો શિક્ષકો મેળવવા ડોક્યુમેન્ટ વેરિફિકેશન પ્રક્રિયા વીસમી ઓગસ્ટથી ઓગણત્રીસમી ઓગસ્ટ દરમિયાન ચાલી હતી. નવ દિવસ ચાલી, જેથી પાંચમી સપ્ટેમ્બરે શિક્ષક દિને નિમણૂક હુકમ આપી શકાય, પરંતુ તમામે તમામ પચીસો શિક્ષકો મળ્યા નથી, જેથી અટકળો શરૂ થઈ ગઈ છે.
જેટલા મળ્યા છે એટલાને શિક્ષક દિને નિમણૂક હુકમ અપાઈ જશે કે પછી બાકી ખાલી જગ્યાઓ ભરાઈ જાય ત્યારબાદ એક સાથે તમામને હુકમ આપશે? આ મહત્વપૂર્ણ ન્યૂઝ આવેલા હતા. વિદ્યા સહાયક કચ્છ જિલ્લા માટેની સ્પેશિયલ વિદ્યા સહાયક ભરતી સંબંધિત ત્રીસ આઠ બે હજાર પચીસના રોજ ન્યૂઝ આવેલા છે અને હજુ પણ બીજા તબક્કામાં મેરિટ નીચું થવાની શક્યતા રહેલી છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.